મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો બત્રીસ પાંત્રીસ ચાર એકાવન. તો આજે જ અમારો સંપર્ક કરો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ પોલીસ મથકમાં રમજાન ઈદ સંદર્ભ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ખેરાલુમાં અગાઉની બનેલી ઘટનાથી પોલીસ ખાસ એલર્ટ. ખેરાલુ પીઆઈ કલ્પેશ પટેલ દ્વારા મુસ્લિમ સમાજના આગેવાનો સાથે કરી ચર્ચા. અમદાવાદ ચાંદ કમિટી દ્વારા જાહેર કરાશે તે વારે સવારે નવ કલાકે નમાજ અદા કરાશે. દસમી એપ્રિલ બુધવારે અથવા ગુરુવારે ઈદની ઉજવણી કરાશે. મુસ્લિમ સમાજના અગ્રણી હાજી જહાંગીરભાઈ સિંધી સાથે કરીમખાન બહેલીમ સહિત ઉસ્માનશાહ બાપુ રહ્યા હાજર. હાજી જહાંગીરભાઈ સિંધીએ ઈદ નમાજ અને ઈદ મિલન કાર્યક્રમ શાંતિપ્રિય રીતે થશે એવું કહ્યું. મંત્રી ફારૂક મેમણના જણાવ્યા મુજબ ત્રણ હજારથી વધુ લોકો નમાજ અદા કરશે. પોલીસ દ્વારા ઈદના દિવસે ટ્રાફિક નિયમન સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવા માટે પણ ઈદગાહ કમિટીએ લેખિત માંગ કરી. મુસ્લિમ સમાજના પંદરેક આગેવાનો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા. ખેરાલુ પોલીસ મથકમાં પીઆઈ કલ્પેશ પટેલ દ્વારા તમામ પોઈન્ટ પર ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવશે એવું કહ્યું.
ખેરાલુ ઈદગાહ કમિટી દ્વારા ઈદની નમાઝ અદા કરવા માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. આજે ખેરાલુ પીઆઈ કલ્પેશ પટેલના દ્વારા જે શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી તેમાં પ્રમુખ જહાંગીરભાઈ સિંધી, અકબરખાન બેલીમ, કરીમખાન બેલીમ જેવા અનેક આગેવાનોની હાજરીમાં ચર્ચા પરામર્શ થયો હતો. ઈદની નમાઝ શાંતિપૂર્ણ રીતે થાય તે માટેના તમામ ચર્ચાઓ કરવામાં આવી હતી અને અમદાવાદ ચાંદ કમિટી દ્વારા બુધવાર અથવા ગુરુવાર જે જાહેર કરાશે તે પ્રમાણે ઈદની નમાઝ ઈદગાહ ખાતે સવારે નવ કલાકે અદા કરવામાં આવશે, જેની સંપૂર્ણ તૈયારીઓ થઈ હોવાની વાત કરાઈ હતી. ખેરાલુ પીઆઈએ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ટ્રાફિક નિયમન સાથે કરાશે તેવી ખાતરી આપી હતી અને મુસ્લિમ સમાજના પંદરેક જેટલા આગેવાનો શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા.